રમતને પણ કલા બનાવી શકે. હું તમને એવું કહું છું કે સ્કિલ છે ને એ ખરેખર એક કલા છે, આર્ટ જ છે. સાધના બી સ્વામી કલા થઈ શકે, મજા આવે તમને. ઘણાને ઉપવાસ કરવાના કે રુચિ હોય ને ઉપવાસમાં, તો એને ઉપવાસ કોણ તો એને કહો લાવ લાવ ઉપવાસ. ઘણાને એવું ડ્રાઇવિંગમાં એવું હોય, ક્યાં જવાનું, હું જઈશ. હે દરેકને અલગ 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 એવું એક રુચિ અને એમાં એક સ્કિલ. આમાં આપણે થોડુંક ચેન્જ કરવાનું છે, રુચિ એમની અને સ્કિલ આપણી, આવું થોડુંક ચેન્જ કરવાનું છે બસ. આપણે અઘરું એ પડી જાય કે રુચિ ના ના એમની ના હોય. રુચિ જીવ જીવનું જે જીવન છે એ રુચિ છે. મને મારું મન ધાર્યું કરવા મળે. ભક્તિ બી બધા એ રીતે કરે, ખબર. એક જણ હતા તે મેં એમને પૂછ્યું, મેં કીધું સાહેબ બપોરે એક વાગે એમ કીધું શિવજીને મળવા, શિવજી ખબર છે ને તમને, પેલું લોટો દૂધ એ થાળી લે, એની અંદર પાણી દૂધનો લોટો હોય, બે પાંચ બીલીપત્ર કંકુ ને આ બધું લઈ. મેં કીધું એક વાગે તો કે બધું પરવારી જવું પછી શાંતિથી જવું. ભક્ત તરીકે એ વાત બરોબર છે, જાય છે તો તો આપણે ગુણ જ લેવાનો છે, કોઈ પ્રશ્ન જ આવતો નથી, બરોબર, એની કઈ ના છે જ નહીં. પણ ક્યારે શ્રીજી મહારાજ પ્રધાન થશે એના ઉપર જે વિચાર કરવાનો ને સ્વામીજી, એના માટે જીવન છે.